સાથે આજે રાજકોટ આગકાંડ મામલે અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. એસઆઈટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીની ચેમ્બરમાં બોલાવવામાં આવશે. આજે મહાનગરપાલિકા તત્કાલ કમિશનર અને તત્કાલીન પોલીસ કમિશનરને બોલાવશે. આગકાંડ મામલે અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. તો રાજકોટ આગકાંડ મામલે સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. એસઆઈટીએ બે તત્કાલીન પીઆઈની પૂછપરછ હાથ ધરી છે. બે તત્કાલીન પીઆઈને પૂછપરછ માટે રાજકોટ લઈ આવવામાં આવ્યા છે. તાલુકા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ જેવી ધોળાની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તત્કાલીન પીઆઈ વણઝારાની પણ પૂછપરછ કરવામાં આવશે. બંને તત્કાલીન પીઆઈ ગાંધીનગરથી રાજકોટ તેઓને લઈ જવામાં આવ્યા છે. વધુ વિગતો લઈને ગૌરવ જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા. જી ગૌરવ, ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, સાથે તેઓના નિવેદન પણ લેવામાં આવશે. સાથે સાથે પીઆઈની પૂછપરછ, તત્કાલીન પીઆઈને પૂછપરછ માટે રાજકોટ પણ લઈ જવામાં આવ્યા છે. વધુ વિગતો જણાવશો?
ચોક્કસ જ બંસી, રાજકોટના અગ્નિકાંડની અંદર TPO Sagathiya, ATP Mukesh Makwana, ATP Gautam Joshi, fire station officer Rohit વિગોરાની પોલીસે ગુનો દાખલ કરી અને ધરપકડ છે તે કરી લીધી છે. સાથે જ 2021થી લઈને 2023ની સમયગાળા દરમિયાન તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જે પણ પીઆઈ ફરજ બજાવી ચૂક્યા છે તે તમામ પીઆઈ છે કે તેમની એસઆઈટી ગાંધીનગર ખાતે એસઆઈટી દ્વારા તેમની પૂછપરછ છે તે કરવામાં આવી હતી. તેની અંદર બે પીઆઈની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવવામાં આવ્યા છે. મોડી રાત્રે ગાંધીનગરથી રાજકોટ છે તે લાવવામાં આવ્યા છે અને બંનેની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તત્કાલીન પીઆઈ તાલુકા પોલીસ સ્ટેશનના જેવી ધોળા અને તત્કાલીન પીઆઈ તાલુકા પોલીસ સ્ટેશનના VS Vanzara છે કે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. ગાંધીનગરથી જ મોડી રાત્રે એસઆઈટીની ટીમ છે તેમને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવી છે અને તેમની પૂછપરછ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જો ક્યાંય પણ તેમની બેદરકારી તેમના જે સમયગાળા દરમિયાન જો સામે આવશે તો તેમની સામે પણ કડક વલણ છે તે દાખવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.